તો ફ્રેન્ડ, આજે ઓલો ટાઈમ લેપ્સ ચાલુ છે ને આપણે
અત્યારે પતંગ અહીંથી ઉતારે છે નીચે.
તો ફ્રેન્ડ, કોકડું આવી ગયું છે આપણું ને હવે આપણે પતંગ ચગાવી. કેમેરામેન લેજે ફ્રેન્ડ, મારી આંગળી ચોટી. તો welcome back to new vlog કે અંદર ફ્રેન્ડ. તો આજે આપણે બીજો વિડીયો ચાલુ કરી દીધો છે, પણ મતલબ કે આ બ્લોગ અલગ છે ને બીજો બ્લોગ આવશે એ અલગ છે. એ ટાઈમ લેપ્સ ચાલુ છે, દેખાડજે ક્રિશ. આજના વિડીયોની અંદર આપણે advance patang ચગાવવાના છે. તો હવે સાગર પતંગ મંગાવી, દોરો આપણી પાસે હતો નહીં, તો હવે સાગર ફિરકી લઈ આવ્યો છે. એ બેઠો ઈવડે ઈ પણ. ને મારું જે ચાઇનાનું કોકડું હતું ફ્રેન્ડ, એ ક્યાંક વયું ગયું છે ને ક્રિશ કેમેરામેન હેન્ડલ કરે છે ડેઈલીની જેમ. તો આપણે પતંગ ચગાવવાનું કરી ને પવન છે ને એક વિડીયો આપણે હજી એન્ડ નથી કર્યો, એ પણ ચાલુ છે ને આ પણ ચાલુ છે. ને આપણો ચેલેન્જ ચાલે છે કે છત ઉપર કરવાની છે ને વિડીયો આપણે ચાલુ કરી દઈ ને advance patang ચગાવવાની કેટલી તારીખે આજે?
આજે છે તારીખ 19 હશે, 20.
તો 20 તારીખ છે આજે ને 14 તારીખે ખીયર આવશે. તો આપણે advance જ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું. હું તો કીધું ને ચાલુ કરી દઉં, પણ મારી પાસે દોરો નથી એટલે. તો ફ્રેન્ડ, આજે ઓલો ટાઈમ લેપ્સ ચાલુ છે ને આપણે પતંગ ચગાવી. હવે ચગે છે કે નહીં એ જોવાનું છે. તો હવે ચગાવતું તો સામે મેળીએ તો આપણે બોલી લીધો કે હાલ હવે આ તો ક્રિશ છે, તો આપણે આ વિડીયો એક બનાવી નાખી. કેવી પતંગ જાય?
લાવ હું ચગાવું.
પવન ને સસ્તા નશા છે, તીર્યું છે, જગાઈ નાખી છે ફ્રેન્ડ પતંગ. મારો ધીમે લેજો. તમે ઊભો થઈ જાય ને પતંગ જગાવી છે આપણે. શું થાય છે લે જલ્દી. એનો દોરો તમે જો નીચે કીક્યુ વાળો છે. દોરાની ફિરકી તારી કેવી છે? મારું ગોકુળ જ ને ફ્રેન્ડ, તમને બહુ મજા આવી જાત. તો થોડી વાર આપણે જગાઈએ પછી ક્રિશ જો ફ્રેન્ડ, આપણે મેકી દીધો છે દોરો. લે તો ક્રિશ દેખાડ દો. મેકી દીધી, એમનામાં ચાલે છે પતંગ જ એટલી સ્થિર છે જો. સારું તો એ ઉડાડે છે વિડીયો. પછી હવે જ કે છે ને આપણું ટેમ્પલેટ ચાલુ છે બીજી ચેનલ મતલબ આ ચેનલનું. જો એમાં આપણે અહીંયા 12 horse ચેલેન્જ કરવાની છે ને પતંગ ક્યાં ભોગી ગઈ જો આપણી. તો ફિર જમવાનો ટાઈમ થઈ ગયો છે ને ચેલેન્જ આપણે હાલે છે, બે કેમ ભેગું કરું? લે તો હાલે તો ક્રિશ વિશે છે પ્લસ દઈ દે ફિરકી. આ થોડી વાર જગાવી, ફૂલ ઢીલ દઈ દો જેટલી જાય એટલી. હવે પણ કોકડો જવા દીધો યાર, નકર બહુ મજા પીડી જાય નાખી આપણી પાસે. આ કોકડાનું થઈ ગયું છે બ્રાન્ડ. તો હવે કોકડો લઈ આવ્યો ને જીમનો.
આલે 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 ને.
જા લેતો.
10 લઈ લે, 15 કા લેવીશ? વાંધો નહીં, લઈ જા.
પતંગ મગાવી છે ગાઈસ, અત્યારે આની પાસે આવે સાગર, હમણાં લઈ આવશે.
ને આપણે પતંગમાં ઉપર ચડી ગયા.
અત્યારે પતંગ અહીંથી ઉતારે છે નીચે.
તો દાદાજી ઉતારવી પડે એમ છે કે ચાઇનાનું કોકડું આવી ગયું છે. ને હું તમને કહીશ નહીં કે તમે ચાઇનાનું યુઝ કરો. પણ ફ્રેન્ડ કોકડું આવી ગયું છે આપણું. ને હવે આપણે પતંગ જગાવી. હાલે કરી છે, તને નહીં આવડે, હાલે 2 મિનિટ પકડવું પછી તને દઉં. તો ફટાકથી આપણે પતંગ ઉતારવાનું કરી. તો ફ્રેન્ડ આપણે પતંગ બાજી જગાવી દીધી, કોકડું હમણાં ક્રીસ આવ્યા પછી ઈ આપણે ઈ પણ જગાવી દઈ. તો ઈ પવન તો અત્યારે બહુ ઓછો થઈ ગયો. પેલા જ્યારે હતો એમ પેલા જગાવી હતી ત્યારે હતો નહીં. તો આપણે જમીન આવી ગઈ છે, પાછો ચેલેન્જ આપણે ચાલુ થઈ ગયો બીજી ચેનલનો. પતંગ વહી જાય એના કરતા જો ક્યાં લગીને આપણે કરી નાખી હતી. કોણ 2 મિનિટ ઉપર લેવા દે મને. પતંગ વહી જાય આ દેખાય તો ક્રિસ.
નીચે છે હાવ. ગાઈસ અત્યારે પતંગ આપણી ચગે છે, મારી પાસે ચાઇનાની દોરી વીટે છે
તો મેરા ભાઈ કાંઈ કે છે ઈ કે ને
માહિર. બસ હવે સાહેબ પતંગ ચગાવે માથે જોઈએ રહી પક્ષી.
બસ તો પક્ષી આવી ગઈ બાજુમાં.
ઓહો જો.
હવે બેટા પતંગ જગાવે છે. ને આપણે ટાઈમ લેપ્સ તો ચાલુ છે, મને અહીંયા આવવા દે ન કરો.
તો આપણે અત્યારે હમણાં બ્લોગ થોડીક વારમાં ટાઈમલેસ અહીંયા આપણું ચાલુ જ છે, જોઈ લ્યો. આ રહ્યું કેટલું છે જોઈ લો, ટાઈમલેસ ચાલુ જ છે.
ફ્રેન્ડ મારી આંગળી ચોટી ગઈ છે, ચોટી ગઈ હતી તો સુખાડતો. તો ફ્રેન્ડ મારે ઓલા વિડીયોનું એડિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ, જેની અંદર આપણે કરવાનું હતું ને 12 hour in છત ચેલેન્જ. મારી થાકી ગયો છું મેં કેટલા જ્યાંથી મેં ઉપરથી આવ્યો છું, મેડી ઉપરથી હેઠે આવ્યો, હું મેડી ઉપરથી હેઠે આવ્યો એટલે જે છત ચેલેન્જનું પૂરું થઈ ગયું. પછી હું હેઠે આવ્યો, પછી મેં વીડિયો એડિટિંગ એન્ડ કર્યો. એન્ડ કરીને પછી હું 5G card કઢાઈ નાખ્યું. 5G card કાઢીને વીડિયો એડિટિંગ કરવા બેસી ગયો. 5G card તો હું પહેલાં કઢાઈ આવ્યો હતો, એટલે 5G card આ મારી પાસે આવી ગયું છે જીઓનું. તમને દેખાડતો 2 મિનિટ ખમો. રૂમ મારે બંધ છે, ક્યાં ગયું, અંધારું છે ફૂલ.
મને ભૂલાઈ ગયું કેમ ગયું કાર્ડ મારું. આપણું બેડ. તો 2 મિનિટ ફ્રેન્ડ, આ રહ્યું આપણું જીઓનું કાર્ડ. તો ફાઇનલી આપણે પાસે જીઓનું કાર્ડ આવી ગયું. 4-5 દિવસ પછી મારું કાર્ડ બદલી જાય, પછી આવી જાય 5G, પછી કાંઈ જીતની આપણે ચિંતા જ નથી. બધી અનલિમિટેડ નેટ આવી જાય. અને વીડિયો એડિટિંગમાં મારે બહુ વાંધો પડે છે, મારા પપ્પાનો મારા 5G card કરીને મારે કરવું પડે. ને અત્યારે તો અંધારું પડી ગયું ને વીડિયો એડિટિંગ થઈ ગયું છે. થંબનેલ મારે લેતા ભૂલી ગયું, તો ક્રીસ આવે તો એ થંબનેલ લઈ લઈ. ને પછી તો આપણે ક્યાંય બહાર ગયા જ નથી. 4 કલાક જેવું થયું છે વીડિયો એડિટિંગ કર્યું પછી. જોઈ લ્યો બહારનું. તો ફ્રેન્ડ, અત્યારે અમે ખાવા આવતા હતા હું ને ક્રિશ, ત્યાં તો બે ભાઈઓ ભેગા થઈ ગયા છે. એટલે આ બે ભાઈઓ નથી, આ બે ભાઈઓ છે. તો આપણે ગાડીઓ કેનું કરવાનું છે ભાઈ?
ગાડી આ દેવાનું છે.
દેવાંશુનું જ કરવાનું. કા દેવાંશુ શું છે? નામે અરમાન ઊભો છે, પાણીપુરી વાળો નટફાજ. ચાલુ જ રાખવાનું હોય, દેવાંશુને બિલ દેવાનું છે.
આમ ઓલો બેક કેમેરો કરીને બતાવે, આમ બતાવ.
જો આખી ડીશ ખાલી થઈ ગઈ છે એની.
હું તો ખા બંધ જ છે, ચાલુ નથી.
તો ફ્રેન્ડ, આ વીડિયો એડિટ થઈ છે 3-4 દી પછી ને નેક્સ્ટ વીડિયો કેટલા બધા આવે છે એન્ડ કરતા બધા વીડિયો ભૂલાઈ ગયા છે, એટલે હું આમ એન્ડ કરી નાખું છું. વીડિયો એડિટિંગ આનું થઈ ગયું છે કમ્પ્લીટ. ને આજે અપકમિંગ વીડિયો આવે છે 12 ઓવર 100 રૂપીસ ચેલેન્જ ને કાફી બધા મસ્તના વીડિયો આવે છે. તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ આવા બધા વીડિયો જોવા માટે. મળશું વીડિયો, તબ તક બાય બાય.